ચાલો દોસ્તો, તો આગળના ટોપિકના એમસીક્યુ આપણે જોઈએ કે આજે ટોપિક જે છે કે 100થી વધુ પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વોનું IUPAC નામકરણ છે. 100થી વધુ તત્વો જે છે એનું IUPAC નામકરણ છે. એમાંથી એમસીક્યુ આપણે જોઈએ, સેમ્પલ એમસીક્યુ જે છે તે કે અનનિલનિનિયમ. જો હવે આ પ્રશ્ન છે ને, ખરેખર આ ઇંગ્લિશમાં જે છે ને એને પ્રિફર કરવાનું છે. અનનિલનિયમનો પરમાણુ ક્રમાંક ખાલી જગ્યા છે. હવે પ્રશ્ન ત્યાં આવે ઘણી વખત આ નીલિયમ આ છે ને, આ ઇંગ્લિશમાં જ તમારે ધ્યાન આપવાનું. તમે JEE અથવા NEETનું પેપર આપતા હશો ને તો બે ભાગ પાડેલા હશે પેજના, ફોર જે A4 સાઇઝનું પેપર, એમાં અડધા ભાગમાં ગુજરાતી મીડિયમમાં હશે, તમે ગુજરાતી મીડિયમમાં આપવાના એટલે, અને બાજુમાં અડધા ભાગમાં એનો એ જ સવાલ ઇંગ્લિશમાં હશે. તો આવું કન્ફ્યુઝન થાય ત્યારે આ જે છે એ ગુજરાતી કરતાં ઇંગ્લિશમાં એક વખત પરફેક્ટ જોઈ લેવાનું, કારણ કે ક્યારેક પણ પેપરમાં ભૂલ આવે ને અથવા મિસ્ટેક હોય તો વધારે પ્રિફરન્સ જે છે, એટલે કદાચ વધારે કન્ફ્યુઝન થયું હોય તો english મીડિયમમાં જે લખેલું હોય ને માન્ય ગણવામાં આવે છે. ખ્યાલ આવ્યો? એટલે આવા, કારણ કે એના એક શબ્દના પ્રોનાઉન્સિએશન ગુજરાતીમાં ઘણા બધા થતા હોય છે, એટલે આ એટલું બધું હાર્ડ એન્ડ ફાસ્ટ english એટલું બધું નથી કે મોટું રોકેટ science પણ નથી કે જેથી તમને ન આવડે. કેમેસ્ટ્રીમાં english મીડિયમ એટલે બહુ સહેલું જ તે, બેન્ઝીનને બેન્ઝીન જ કહેવાય, મિથેનને મિથેન જ કહેવાય ને ઇથેનને ઇથેન જ કહેવાય. ગુજરાતીમાં કહો, સંસ્કૃતમાં કહો, ગમે તેમાં કહો, હે એ સંસ્કૃતમાં કહેવાય, ઇથેનમઃ ન કહેવાય. એટલે એ બધું જે છે બહુ સિમ્પલ વસ્તુ છે. એટલે કેમેસ્ટ્રીનું english મીડિયમ એટલું અઘરું નથી, એટલે એવું બી ટેન્શન નહીં લેવાનું સરે તમને english મીડિયમમાં બહુ સહેલું છે, પણ એ જોઈ લેવાનું બાજુમાં એટલે પાકું થઈ જાય, કેમ કે આના નામ છે ને આપણે ઇંગ્લિશમાં શીખ્યા છે. તો અહીંયા શું આપ્યું છે? અન નીલ અનિયમ. અન નીલ, અન એટલે એક, નીલ એટલે 0, અનિયમ એટલે એક. પરમાણુ ક્રમાંક ખાલી જગ્યા છે. કયું તત્વ થયું? 101. કયો જવાબ આવે? એ. ક્યારે પૂછાઈ ગયો જોવો તો JEE 2020. એટલે JEE એટલે ઘણાના મગજમાં તો એવું જ છે કે JEE એટલે બહુ અઘરું પૂછાય. નહીં, અઘરું નહીં, સિલેબસ બધો કવર કરવાનો છે આપણે, અને જે અમુક ટોપિક બાકી રહેતા હોય, મેં તમને આખી થિયરી જે તમે જોશો બધા જ લેક્ચર, તો એની અંદર જે ઘટતી હતી સીબીએસસીમાં એ બધી જ થિયરી લઈ લીધી છે. અને સહેલા ટોપિક એ પૂછાય ને અઘરાય પૂછાય, ખ્યાલ આવ્યો? પણ આખો સિલેબસ કવર થઈ જવો જોઈએ. એમાં ખાસ એનસીઆરટી તો થઈ જ જવું જોઈએ, અને એ સિવાયનું અમે જે અહીંયા તૈયાર કરાવીએ, બરાબર છે, એનસીઆરટી પ્લસ જે એડ કરવાનું છે એટલું કરી નાખો એટલે 100% તમારે માર્ક્સ આવે આવે ને આવે છે. ચાલો, તો આ JEE main 2020 ની અંદર પ્રશ્ન પૂછાઈ ગયો છે, સહેલો પ્રશ્ન કહેવાય, ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આવા જે તમને યાદ છે તો ફટાફટ કામ થઈ જાય.
ખોટી જોડ શોધી બતાવો. ખોટી જોડ, સાચી નહીં, ખોટી. જોજો બરાબર શું કીધું છે? અન નીલ ઉનિયમ. હવે જો આ મેં નામ છે ને, આ ઇંગ્લિશમાં મેં લખ્યા છે, બરાબર છે. હવે તમને કદાચ ગુજરાતી મીડિયમમાં પેપર હોય ને તો તમે ત્યાં નહીં લખેલું હોય, બાજુમાં ઇંગ્લિશનું પેપર હશે ને એમાં લખેલા છે, એટલે એમાં તમારે જોઈ લેવાનું. આ તો મેં એડ કરાવ્યું છે. તો અન નીલ, અન નીલ અનિયમ, અન નીલ અનિયમ એટલે 101 નંબરનું તત્વ. ચાલો પછી અન નીલ ટ્રાયમ, અન નીલ ટ્રાયમ એટલે અનનો 0, નીલનો સોરી અનનો 1, નીલનો 0 અને ટ્રાયમનો 3. ઓકે, અન નીલ હેક્ઝિયમ, અન નીલ હેક્ઝિયમ એટલે 1, 0 અને 6. ત્યારબાદ અન નીલ ઉનિયમ લખ્યું છે. જો અહીંયા પાછો અન અન અનિયમ લખ્યું છે, અન અન અનિયમ, અન અન અનિયમ એટલે 111 નંબરનું તત્વ છે. આમાં પ્રોનાઉન્સિએશન અલગ અલગ બધા હોય છે ગુજરાતીમાં, એટલે આ નામકરણ જ્યારે આ આવે ને ત્યારે એને ઇંગ્લિશમાં જ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જોવાનું છે. તો 101 નંબરનું તત્વ છે, કોની સાથે મેચ થાય? મેન્ડેલિયમ, લોરેન્સિયમ, સિબોર્ગિયમ અને દરમસ્ટાડટિયમ. તો મસ્ત મેં ટ્રીક તમને આપી જ છે. મેનો લોરુડુસી બોહા, મેં દરરોજ નાવ છું. 101, 102, 103, 5, 6, 7, 8, 9 અને 10. અહીંયા સુધી તો પરફેક્ટ આવડવા જોઈએ. પછીના તત્વો પછી સંશોધન થયા છે એટલે એ લગભગ ઓછા પૂછાય છે, પણ અહીંયા સુધી તો આવડવું જોઈએ. મેં તમને થિયરી ચલાવતા ત્યારે પણ કીધેલું હતું. અહીંયા શું હતું? મે નો લો રુ ડુ સી બો હા, મેં દરરોજ નાવ છું. ખ્યાલ આવ્યો? તો ચાલો 101 નંબરનું તત્વ મેન્ડેલેવિયમ, મેન્ડેલેવિયમ એટલે 101 નંબરનું મેન્ડેલેવિયમ. ઓકે, બરાબર છે. ચાલો પછી 103 નંબરનું લોરેન્સિયમ, લોરેન્સિયમ, ઓકે, એ જોડી પણ બરાબર છે, એટલે કે બી સાથે શું આવશે? 2. ત્યારબાદ 106 નંબરનું તત્વ સિબોર્ગિયમ, ઓકે, બરાબર છે, સિબોર્ગિયમ. 111 નંબરનું તત્વ છે. અહીંયા શું લખ્યું છે? દર મસ્ટાડટિયમ લખ્યું છે. અને દર મસ્ટાડટિયમ કેટલા નંબરનું તત્વ છે? 110 નંબરનું તત્વ છે. એટલે સેટિંગ આવે નહીં, પતી ગયું વહીવટ. ચાલો હા, તમે એકવાર ચેક કરી લો. એ સાથે શું છે? 1, એ સાથે 1, એ સાથે 1. ઓકે, આ બરાબર છે, બરાબર છે, જવાબ નથી. અહીંયા પૂછ્યું છે ખોટું, ખોટી જોડ. ખ્યાલ આવ્યો? ચાલો ત્યારબાદ એના પછી તમને આપ્યું છે બી સાથે શું છે? 2, બી સાથે 2. ઓકે, આ બરાબર છે, એટલે જવાબ નથી, ખોટી જોડ શોધવાની છે. 3 સાથે, સી સાથે 3, ઓકે, સી સાથે 3 છે, ઓકે, આ પણ બરાબર છે. અને 111 સાથે એટલે 110 નંબર, અહીંયા 110 નંબરનું તત્વ હોવું જોઈએ, એટલે ખોટું છે.
સિમ્પલ વસ્તુ છે, ખ્યાલ આવ્યો ને? એટલે જવાબ કયો આવશે તમારો? એ જવાબ આવશે. પતી ગયું. ક્યારે પૂછાયો? NEET 2020માં. થઈ ગયું. એટલે આ જે છે પ્રશ્નો અતિશય અઘરા નથી, મીડિયમ છે, પણ તમારો કમાન્ડ હોવો જોઈએ, રિવિઝન કરેલું હોવું જોઈએ. મેનોલોરું ડુસી બુહા મેં દરરોજ નાવું છું, એમ દરરોજ નાતા હોય ને જેમ રિવિઝન કરેલું હોય ને તો કોઈ વાંધો આવે નહીં, બેસ્ટ માર્ક્સ આવે આવે ને આવે છે. ચાલો, પરમાણ્વીય ક્રમાંક 119 ધરાવતા તત્વો માટે IUPAC સંકેત 119. 119 એટલે શું આવશે બોલો? 119 અન અન અનિયમ, અન અન અનિયમ. એટલે અનનો યુ, જો આખું નામ તો ક્યાંય આપ્યું જ નથી, પછી સ્મોલ you અને પછી E, U U E, U U E, આ પતી ગયું. U U E, JEE main 2019. ખ્યાલ આવ્યો? ચાલો, અન નીલ અનિયમ, અન નીલ અનિયમ તત્વની અણુ સંખ્યા કઈ છે? જો હવે આની અંદર પણ english માં જોઈ લેવાનું, આપણે અહીં લખ્યું નથી પણ વાંધો નથી આવે એમ. અન નીલ અનિયમ છે, અનિયમ એટલે આ રીતે થશે, અનિયમ છે. ખ્યાલ આવ્યો? અન નીલ અનિયમ એટલે અનનો 1, નીલનો 0 અને અનિયમનો 9, એટલે કયો જવાબ આવશે? 109. થઈ ગયું. JEE main 2020, 2020ની અંદર એક જ ટોપિકમાંથી બે પ્રશ્નો, અલગ અલગ એક્ઝામ. ખ્યાલ આવ્યો ને? તમને ખબર છે 8 પેપર જાન્યુઆરીમાં આવે, 8 પેપર જે છે ડિસેમ્બરની અંદર આવે, એટલે આ તમને ખબર, સોરી એપ્રિલની અંદર આવે છે અને જાન્યુઆરી અને એપ્રિલની અંદર. તો આ જે તમે 8 8 પેપર છે, 16 પેપર થાય એટલે ઘણા બધા પ્રશ્નો નીકળે છે. અને હવે પ્રશ્ન જે છે ને પહેલાં કરતાં અઘરા નથી નીકળતા. તમારે પ્રશ્નો સોલ્વ કરવાના પણ બહુ પાછળના વર્ષના નથી કરવાના. ખ્યાલ આવવાનો? બહુ જે છે 1997, 98 ને એવા બહુ બધા કરવાની જરૂર નથી. ખ્યાલ આવવાનો? આ 2000 પછી, 2003, 4 પછીના કરો તો કોઈ થઈ જશે આરામથી, એટલામાંથી પૂછાય. ખ્યાલ આવ્યો? ચાલો, ઝેડ બરાબર 120 ધરાવતું તત્વ, ઓકે, હજુ શોધાયું નથી તો ખાલી જગ્યામાં હશે. 120 નંબરનું તત્વ ક્યાં હશે? આંતરસંક્રાંતિ ધાતુ, આલ્કલાઇન અર્થ ધાતુ, આલ્કલી ધાતુ કે સંક્રાંતિ ધાતુ? પહેલા તો જો આવર્ત કોષ્ટકની સાદી વાત કરી લઈએ આપણે. આવું છે, આ સાદી બધી વાત તમને ખબર હોવી જોઈએ દોસ્તો. હવે મેં તમને કીધું હતું કે અમુકના જે છે ને તમે પરમાણુ ક્રમાંક યાદ રાખો. હિના, હિના અહીં આવે છે, હિના, નીના ઓર કરીના, ઝેરોક્સને રંગીન કરવા માટે ગઈ. અને સૌથી છેલ્લે 118 નંબરનું તત્વ છે ઓગેનેઝન. હવે 100, આપણે કયું છે 120 નંબરનું લેવું છે, એટલે 118 અહીંયા આવે છે, તો 119 અહીંયા આવશે અને 120 અહીંયા આવશે. 120 એટલે સમૂહ 2ની અંદર આવવું જોઈએ. સમૂહ 2ના તત્વો કયા કહેવાય? આલ્કલાઇન અર્થ ધાતુ તત્વો. તો સમૂહ 2ના તત્વો આલ્કલાઇન અર્થ ધાતુ તત્વો. આન્સર કયો આવશે? બી આવશે. એટલે આવું લોજિકલ યાદ રાખો દોસ્તો, પ્રશ્નને સહેજ પણ આમાં ક્યાં ગોખવાની જરૂર છે, ખાલી આવું આરામથી યાદ રહી જાય તેવું છે. ચાલો, તો આટલા એમસીક્યુ આ ટોપિકની અંદર જોઈએ આપણે. નેક્સ્ટ વધારાના તમારે સોલ્વ કરવો હોય તો આ જે સેમ્પલ એમસીક્યુ છે આ ટાઈપના એમસીક્યુ તમને પૂછાય છે. ખ્યાલ આવ્યો? કે ચાલો, thank you. કે નેક્સ્ટ એમસીક્યુ આપણે નેક્સ્ટ ટોપિકની અંદર જોઈશું.